કોન્સ્ટેબલની 2329, જ્યારે માત્ર ને માત્ર પોલીસ કોન્સ્ટેબલની 17,000 પ્લસ, એટલે કે 17,355 જગ્યા છે તે માત્ર ને માત્ર પોલીસ કોન્સ્ટેબલની ખાલી છે. આટલી બધી જગ્યાઓ ખાલી છે એ છે બીજું રીઝન કે શા માટે છે તે ભરતી આવી શકે છે. પહેલું છે બજેટમાં જાહેરાત થઈ ગઈ છે. બીજું છે કે ખૂબ જ મોટા પાયે છે તે પોલીસ કોન્સ્ટેબલમાં જગ્યાઓ છે તે ખાલી છે પીએસઆઈ હેઠળના તાબાના કર્મચારીઓ. અને ત્રીજું રીઝન આ કે ગુજરાત પોલીસ દબાણમાં છે, તંત્રમાં 25%થી વધારે જગ્યાઓ ખાલી હોવાથી ક્રાઇમ રેટ વધે છે, ગુના છે તે ઉકેલાતા નથી અને ન્યાયમાં છે તે વિલંબ સર્જાય છે.
અને જેના કારણે આપણે પહેલાં જોઈએ એમ કે જગ્યા છે તે મોટા પાયે ખાલી છે. પીએસઆઈની 1163, એએસઆઈની 1256, હેડ કોન્સ્ટેબલની 2329, પોલીસ કોન્સ્ટેબલની 17,355, એમ કુલ પીએસઆઈ હેઠળના તાબાના કર્મચારીઓની જગ્યાની વાત કરીએ તો 22,301 જગ્યાઓ કુલ છે તે ખાલી છે. હવે બીજું ખાસ હું એ જણાવવા માગું છું કે અત્યારે હાલમાં પોલીસની ખૂબ જ મોટા પાયે ઘટ છે તે આપણે તો અહીંયા જોઈ જ છે. હવે તમને ખબર જ હશે કે આ કોરોનાની મહામારી છે તેમાં પોલીસ જવાનોને છે તે ડબલ ડ્યુટી કરવી પડે છે, એટલે એના ઉપરથી પણ તમે સમજી જાઓ કે કેટલી હદે ઘટ છે. સાથે સાથે આ ભરતી છે તે બજેટમાં પણ રજૂ થયેલી છે, તેના વિશે પણ આપણે ચર્ચા કરી. તો આટલા ઉપરથી તો તમે સમજી શકો છો કે પોલીસની ભરતી ક્યારે આવશે, એટલે ખૂબ જ વહેલી તકે આવી શકે એના ચાન્સ છે આવા બધા કારણોના લીધે. સાથે સાથે ઘણા લોકો એમ કહે છે કે સર, ફલાણાએ મને એમ કીધું કે ભરતી નહીં આવે, તો મારા મત મુજબ તમે તૈયારી શરૂ રાખો, કેમ કે ગુજરાત સરકાર ભરતી ક્યારે બહાર પાડી દે નક્કી નથી. હવે તમારે એ જોવાનું છે કે શું તમારી તૈયારી છે એ પહેલાં પૂરતી છે. હવે થિયરીમાં 100 માર્ક્સનું હોય ને ત્યારબાદ રનિંગ છે તે 25 માર્કનું આવે, એમ કુલ 125 માર્ક્સમાંથી આવનારા સમયમાં જો તમારો ગોલ ખાખી જ હોય, યાદ રાખજો, તમારો ગોલ જો ખાખી જ હોય તો તમારે 125માંથી 95 પ્લસ માર્ક્સ લાવવા પડશે. કેટલા? 95 પ્લસ માર્ક્સ લાવવા પડશે. તો આ ગોલ લઈને ચાલો કે ગમે એ થાય મારે બસ 95 પ્લસ માર્ક્સ લાવવા છે અને એના માટે થઈને જોરદાર મહેનત કરો, કેમ કે ભરતી 2020માં ન આવે તો 2021માં તો આવશે જ તે. પણ જો તમારો ગોલ ખાખી હોય તો તમે 95 પ્લસ માર્ક્સ લાવવા છે તે મહેનત કરશો, કેમ કે આગામી સમયમાં બની શકશે કે 15 લાખ જેટલા પણ ફોર્મ ભરાય. બેરોજગારીનો દર વધી રહ્યો છે, સાથે 12 પાસ ઉમેદવારો છે તે પણ મેદાનમાં આવશે, એટલે 15 લાખ જેટલા ફોર્મ ભરાય તેવા પણ ચાન્સ છે. પણ તમારી પાસે જે સમય છે એકવાર જતો રહેશે તો તમને પાછો નહીં મળે. અને બીજું ખાસ એ જણાવીશ કે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવા માટે તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી ફ્રીમાં.
છે તે 85 ન થતો હોય, છાતી તમારી 79થી ગમે તેટલી વધારે હોય, 80 85, પણ ફુલાવો છે તે 5 સેમી થવો છે તે અનિવાર્ય છે. એ વાત એક ખાસ યાદ રાખજો. સાથે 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 મહિલા ઉમેદવારોની જો વાત કરીએ તો અનુસૂચિત જનજાતિની જે મહિલા ઉમેદવારો છે તેની ઊંચાઈ 150 સેમી ને વજન છે તે 40 કિલોગ્રામ, જ્યારે અનુસૂચિત જનજાતિ સિવાયના જે તમામ મહિલા ઉમેદવારો છે તેને 155 સેમી અને વજન છે તે 40 કિલોગ્રામ છે. એ ટાઈપના છે જે ક્રાઇટેરિયા તે પુરુષ અને મહિલા ઉમેદવારોના માટે આપણે અહીંયા જોયા. હવે જે પણ ઉમેદવાર પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા આપવા માંગતા હોય તો તેમને ખાસ એ જણાવવાનું કે તેમને કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ. એટલે જેમની પાસે સીસીસી સર્ટિફિકેટ ન હોય તો તે બને ત્યાં સુધી કઢાવી લે, જેથી કરીને આગળના સમયમાં તેમને ક્યાંય અડચણરૂપ પેદા થાય નહીં. તો આ જે છે તે સીસીસી સર્ટિફિકેટ અથવા ધોરણ 10 અથવા 12માં ડિપ્લોમા, ડિગ્રી, પદવી સુધીના કોમ્પ્યુટર વિષયવાળા અભ્યાસક્રમો જે માન્ય યુનિવર્સિટી, શૈક્ષણિક તાલીમી સંસ્થાઓ દ્વારા અપાય છે તે સ્વીકૃત ગણવામાં આવે છે. ઘણા એવું કહે છે કે મારી પાસે સીસીસીનું સર્ટિફિકેટ નથી, તો તમારું ધોરણ 10માં તમારે કોમ્પ્યુટર હોય અથવા ધોરણ 12માં કોમ્પ્યુટર હોય તો તેનું છે તમારું રિઝલ્ટમાં મેન્શન કરેલું હોય, જે માન્ય યુનિવર્સિટી એટલે કે જીએસઈબી બોર્ડ અથવા જીએસએચએસઈબી બોર્ડ અથવા કોલેજ અથવા યુનિવર્સિટીમાં તમે જે કોમ્પ્યુટરનું ગમે તે સર્ટિફિકેટ બતાડી દો કે મેં કોમ્પ્યુટરનો કોર્સ આ ટાઈપનો કરેલો છે, જે રિઝલ્ટમાં મેન્શન હોય તો તેવું પણ ચાલી શકે છે.
હવે આની જે લેખિત પરીક્ષા છે તે કઈ ટાઈપની હોય છે? તો લેખિત પરીક્ષા છે તે 100 ગુણની હોય છે, જેના માટે તમને 1 કલાકનો ટાઈમ મળવાપાત્ર છે અને દરેક પ્રશ્નનો એક ગુણ હોય છે. અને સાથે સાથે તેના સિલેબસની વાત કરીએ તો સામાન્ય જ્ઞાન, વર્તમાન પ્રવાહો, કોમ્પ્યુટર, મનોવિજ્ઞાન, ઇતિહાસ, ભૂગોળ, સમાજશાસ્ત્ર, મેન્ટલ એબિલિટી એટલે કે રિઝનિંગ, વિજ્ઞાન, ભારતનું બંધારણ અને ત્રણ પ્રકારના law, Criminal Procedure Code CrPC 1973, Indian Penal Code IPC 1860 અને ઇન્ડિયન એવિડન્સ એક્ટ 1872. આ જે પ્રકારના ત્રણ એક્ટ છે તે ભણવાના સાથે થશે. અને આપણે આ જે સિલેબસ છે તે પૂરેપૂરો જોયો. સાથે સાથે જો તમારો કોઈ એમસીક્યુ ખોટો પડશે તો એના જે 0.25 માર્ક છે એ તમારા માઇનસ થશે. એટલે એ ટાઈપનું હોય છે. 100 પ્રશ્ન હોય છે, 60 કલાક હોય છે, આ ટાઈપમાંથી સિલેબસ હોય છે અને 0.25 માર્ક છે તે તમારા માઇનસ થાય છે અને પરીક્ષાનું માધ્યમ છે તે ગુજરાતી હોય છે. હવે પોલીસ કોન્સ્ટેબલની શારીરિક ક્ષમતા કસોટીની વાત કરીએ તો જો તમે જે એક્ઝામ આપો એમાં તમારે માર્ક્સ સારા આવે તો તમને છે તે દોડ માટે બોલાવવામાં આવશે. અને બીજું ખાસ એ જણાવવાનું કે તેમાં તમારે 40% માર્ક્સ થવા છે.
સમય અને માર્ક્સના ક્રાઇટેરિયા છે તે એક્સ સર્વિસમેનના ઉમેદવારો હોય તે પણ એવું લાગે તો વિડીયો પોઝ કરીને જોઈ લેજો, જેથી કરીને તેમને પણ ખબર પડી જશે. ખાસ એ વાતનું યાદ રાખજો કે જો તમે આ જે સમય દીધો છે 2400 મીટર 12.5 મિનિટ, એવી રીતે પુરુષોને જે 25 મિનિટ છે 5 કિલોમીટર માટે, તે સમયમાં તમે દોડ પૂર્ણ નહીં કરો તો તમે નાપાસ થશો. પછી ભલે થિયરીમાં તમારે 100માંથી 99 માર્ક હોય, પણ આમાં તમે દોડમાં ફેલ થયા અથવા વજનમાં તમને નાપાસ કરવામાં આવ્યા અથવા જે છાતીના ક્રાઇટેરિયા છે, ઊંચાઈના ક્રાઇટેરિયા છે, એમાં તમને ફેલ કરવામાં આવશે તો તમારા થિયરીમાં ગમે એટલા માર્ક હશે તો પણ તમે ફેલ થશો. જે થિયરી પાસ કરશે, દોડ પાસ કરશે, તેને જો વજનમાં કાઢવામાં આવશે તો તે પણ ફેલ જાહેર થશે. એટલે બધી જગ્યાએ પાસ થવું છે ખૂબ જ મહત્ત્વનું છે. તો જેમાં તમારે થોડી ઘણી જે બાંધછોડ થતી હોય તો આ તમારી પાસે જે સમય છે તેમાં તેને સુધારવાની બને એટલી મહેનત કરજો. હવે જે કોન્સ્ટેબલમાં જે વધારાના ગુણ જે ઉમેદવારોને મળે છે, પુરુષ ઉમેદવારોને, મહિલા ઉમેદવારોને, તે કયા કયા બેઝ ઉપર મળે છે તેની જો વાત કરીએ તો પહેલાં તો દોડમાં છે તે 8 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે અને 40+ માર્ક્સ છે તે તમારે હોવા જોઈએ. અને બને ત્યાં સુધી આ વખતે એવી ટ્રાય કરજો કે 95 પ્લસનું મેરિટ બને, કેમ કે આગળ કોમ્પિટિશન છે ખૂબ જ ટફ થવાની છે. તો આપણે ડોક્યુમેન્ટ્સની વાત કરતા હતા તો તેમાં છે તે લેખિત પરીક્ષામાં જે તમારે મેળવેલ ગુણ હોય તે ગણાશે. ત્યારબાદ એનસીસીમાં જેને સી સર્ટિફિકેટ હોય તેમને છે તે ગુણ છે તે મળવાપાત્ર છે, તે વિશેષ ગુણ મળશે. ત્યારબાદ રક્ષા શક્તિ યુનિવર્સિટીના તમારા પાસે પ્રમાણપત્ર હોય તો તેના પણ વિશેષ ગુણ મળશે. વિધવા જે મહિલાઓ છે તેમને વિશેષ ગુણ મળશે. ત્યારબાદ તમારી પાસે માન્ય સ્પોર્ટ્સ સર્ટિફિકેટ હોય, નેશનલનું હોય, સ્ટેટનું હોય, તો તેમને છે તે સર્ટિફિકેટ છે તેના આધારે વધારે ગુણ મળવાપાત્ર રહેશે. જો તમારે આમાંથી કોઈ પણ સર્ટિફિકેટ હોય તો તમને વધારાના ગુણ મળવાપાત્ર રહેશે, બાકી છે તે મળશે નહીં.
તો આજે 2018-19ની જે ભરતી ગઈ તેમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવેલા ઉમેદવારનું જો આપણે કટઓફ જોવી તો જનરલ ઉમેદવારોને 88.25 કટઓફ હતું, એસસી માટે 81.75, એસટી માટે 71 અને એસઈબીસી માટે 84. આ છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા માટેનું છે તે કટઓફ જનરલ, એસસી, એસટી અને એસઈબીસી કેન્ડિડેટનું છે તે આપ જોઈ શકો છો. જગ્યાને અનુરૂપ છે તે 10,200 છે તે પુરુષ ઉમેદવારમાં અને 4,655 છે તે મહિલા ઉમેદવારમાં તે રીતે છે તે બોલાવવામાં આવ્યા હતા અને 36 છે તે એક્સ સર્વિસ ઉમેદવારોમાં બોલાવવામાં આવ્યા હતા. તો આપણે પોલીસ કોન્સ્ટેબલની ભરતી આગામી સમયમાં આવશે તે કયા કયા કારણોને લીધે આવશે તેની આપણે વાત કરી. હવે ખાસ કરીને એવું લોકો પૂછે છે કે ભરતી ક્યારે આવશે, તો તેનો હું તમને ચોક્કસ સમય છે તે જણાવી નહીં શકું, પરંતુ મેં તમને આગળ જે કારણો દીધા એના કારણે તમે પૂરેપૂરા નિશ્ચિંત રહો, ભરતી આવશે જ તે, કેમ કે બજેટમાં જાહેરાત કરેલી છે, ખૂબ જ મોટી જગ્યામાં ઘટ છે. અત્યારે જે પોલીસ છે તેમને ડબલ ડ્યુટી કરવી પડે છે, સાથે સાથે ક્રાઇમ રેટ પણ વધી રહ્યો છે અને કોરોનાની મહામારીમાં પોલીસ તંત્રને કેટલું કામ કરવું પડે છે તે પણ આપણને ખબર છે. તો આવા ઘણા કારણો છે જેમાં આપણે અગાઉ ચર્ચા કરી તેના લીધે છે તે ભરતી આવશે. ક્યારે આવશે એ હું તમને ચોક્કસ નહીં જણાવી શકું. અને બીજું ખાસ એ તમને વિનંતી કરીશ કે બીજાની વાતોમાં અફવામાં આવ્યા વગર તમારી છે તે મહેનત ઉપર ધ્યાન કરો. ગામ ગમે એ કહેશે, પાસ તમારે થવાનું છે એટલું યાદ રાખજો. એટલે જેને જે કહેવું હોય કે આપણે બસ આપણી રીતે મહેનત કરવાની છે, જેને બસ ખાખી લેવી છે એના માટે કહું છું. તો જગ્યા, લાયકાત, પગાર, શારીરિક ક્ષમતા, સિલેબસ અને પરીક્ષા પદ્ધતિની આપણે વાત કરી. હવે જો તમને અમારો વિડીયો ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને તમને જે પણ કંઈ મૂંઝવતા પ્રશ્નો હોય તે ખાસ કરીને કોમેન્ટમાં લખજો, જેનો જવાબ હું બને ત્યાં સુધી 100% આપીશ જ તે. અને આપણી જે ટેલિગ્રામ ચેનલ છે જેમાં પોલીસ કોન્સ્ટેબલની તૈયારીના મટીરિયલને પીડીએફ મૂકવામાં આવે છે, તો તેની લિંક પણ તમને નીચે મળી જશે, ત્યાં જોઈન થઈ જશો. ઇન્સ્ટામાં આપણું ઓનલાઈન સ્ટડી ગુજરાત કરીને પેજ છે, તેમાં પણ જોઈન થઈ જાજો, તેની પણ લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું એટલા માટે કહું છું કે ભવિષ્યમાં પણ અમે જે પોલીસ કોન્સ્ટેબલની તૈયારીને લગતા જે વિડીયો મૂકી, જેથી કરીને તમે ફ્રીમાં અમારી ચેનલ થકી છે તે તૈયારી કરી શકો, એટલા માટે થઈને તમને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કહેવી છે, જેથી કરીને ભવિષ્યમાં તમે વધારે ને વધારે બેનિફિટ લઈ શકો. તો જય હિન્દ, જય ભારત.